કેટલી વાર એવું બને છે કે આપણે કોઈ નવી રેસીપી બનાવવાની ઈચ્છા હોય અને બનાવવા પણ જઈએ છીએ ત્યારે તેના ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે કે સામગ્રીમાં કન્ડેન્સ મિલ્ક વાંચીને રૂકી જઈએ છીએ, કેમ કે કન્ડેન્સ મિલ્ક મોંઘું હોય છે અને જ્યારે જરૂર પડે ત્યારે ઘરમાં હાજર હોતું નથી. તો હું તમને એ જ કહું છું કે બજારમાં મળતું કન્ડેન્સ મિલ્ક, જેના ટીનનો ભાવ 150થી 180 રૂપિયાની અંદર મળતું હોય છે, તો એ જ કન્ડેન્સ મિલ્કને આપણે ઘરે જ બનાવી લઈએ, એ પણ માત્ર 60 રૂપિયાની અંદર અને એ પણ એકદમ શુદ્ધ. તો તમે તમારી પસંદની મીઠાઈ ઘરમાં બનાવશો કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આજે આપણે ખૂબ જ સરળતાથી બનાવી લઈએ એ કન્ડેન્સ મિલ્કને અને એ બનાવીને તમે તમારી મનપસંદ ડીશ પણ સરળતાથી બનાવી શકો છો. તો સૌથી પહેલા આપણે જાણી લઈએ આજની રેસીપી બનાવવાની સામગ્રીને. એક તો દૂધ અને બીજી ખાંડ. ફક્ત બે જ સામગ્રી જોઈએ કન્ડેન્સ મિલ્ક બનાવવા માટે. તો ઝટપટ બનાવવાનું શરૂ કરીએ આ કન્ડેન્સ મિલ્કને. એના માટે મેં એક પહોળું પેન લીધું છે, જેમાં મેં અડધો લીટર ફેટવાળું દૂધ લીધું છે, જેમાં 200 ગ્રામ જેટલી ખાંડ મિક્સ કરી ફૂલ ફ્લેમ પર ઉકાળીશું. શું તમે જાણો છો કેમ દૂધ અને ખાંડ બંનેને એક સાથે મિક્સ કરીને ઉકાળીશું? કેમ કે ખાંડ દૂધને કેરેમલાઇઝ કલર આપશે, જે હળવો ગુલાબી રંગ હોય છે અને મિલ્કમાં એ ખાંડને ઉકાળવાથી આવે છે. એટલે આપણે ખાંડને પહેલેથી જ દૂધમાં એડ કરી દેશું અને લગાતાર હલાવતા રહેશું જ્યાં સુધી ખાંડ ઓગળી ન જાય. તમે જોઈ શકો છો, દૂધનો ઉફાળો આવી ગયો છે, એટલે ગેસની ફ્લેમને ધીમી કરી દેશું અને હલાવતા જશું, જેથી પેનની સાઈડમાં અને નીચે દૂધ ચોંટે નહીં. જો ચોંટશે તો મલાઈ થવા લાગશે ને કન્ડેન્સ મિલ્કની જગ્યાએ રબડી બની જશે, એટલે સતત હલાવતા જ રહેશું. તો બસ આ પ્રોસેસને લગાતાર 15થી 16 મિનિટ સુધી કરીશું. મેં અહીં પહોળું વાસણ એટલે જ લીધું છે, જેથી પ્રોસેસ જલ્દી થઈ જાય. તમે જોઈ શકો છો, દૂધનો કલર બદલાઈ રહ્યો છે અને દૂધ ઘાટું થતું જાય છે અને જ્યારે આ ઠંડુ થાય છે ત્યારે વધુ ઘટ્ટ થઈ જાય છે. એટલે કન્ડેન્સ મિલ્કની કન્સિસ્ટન્સી આવી થાય એ પહેલા જ આપણે ગેસ બંધ કરી દેશું. ઘણા લોકોને મેં જોયા છે કે તેમની કન્ડેન્સ મિલ્કની રેસીપીમાં બેકિંગ સોડા નાખે છે ઘટ્ટ બનાવવા માટે, પણ તમે એવું જરા પણ ના કરશો, કેમ કે તમે જે બજારમાંથી કન્ડેન્સ મિલ્ક ખરીદો છો ને તેમાં બેકિંગ સોડા હોતું જ નથી, માત્ર દૂધ અને ખાંડ જ હોય છે. તો આપણું દૂધ ઘાટું થઈ ગયું છે અને સ્પેચ્યુલાને કોટ કરવા માંડ્યું છે.
જો હું લાઈન ડ્રો કરું છું તો એ સેપરેટ રહે છે, વિખાતું નથી. તો બસ, આપણું કન્ડેન્સ મિલ્ક તૈયાર થઈ ગયું છે. હવે ફ્લેમ બંધ કરીને ઠંડુ થવા દેશું. ઇન કેસ જો તમારા કન્ડેન્સ મિલ્કમાં લમ્પ્સ પડી જાય અથવા દૂધ ભેગું થઈ જાય, તો એવી સિચ્યુએશનમાં તમારે ગરણીથી ગાળી લેવાનું છે, જેનાથી તમને એકદમ સ્મૂથ કન્ડેન્સ મિલ્ક મળશે. તો અહીં કન્ડેન્સ મિલ્ક એકદમ ઠંડુ થઈ ગયું છે અને બજાર જેવું થીક પણ થઈ ગયું છે. હવે તેને જારમાં કાઢી લેશું. આ કન્ડેન્સ મિલ્કને તમે એક મહિનો સુધી ફ્રીજમાં રાખી શકો છો. તો લ્યો, તૈયાર છે આપણું કન્ડેન્સ મિલ્ક. તો મિત્રો, તમને આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઇક કરી ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. સાથે સાથે મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.